Stay Skilled, stay balanced. કામ અને જીવનનું સંચાલન કરવાનું રહસ્ય. આજના આપણા સ્ત્રોતનો આ મુખ્ય વિચાર છે અને મને લાગે છે કે આ ખૂબ જ રસપ્રદ દૃષ્ટિકોણ છે, ખરું ને?
હા, બિલકુલ. ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ.
ચોક્કસ. તો સ્ત્રોતની મુખ્ય દલીલ એ ખરેખર વિચારવા જેવી છે કે જો કોઈ વ્યક્તિ પાસે, મતલબ જે કામ હાથમાં છે એને કુશળતાપૂર્વક અને સમયસર પૂરું કરવા માટે જરૂરી સ્કિલ્સ ના હોય, તો પછી સાચું WorkLifeBalance એ મેળવવું લગભગ અશક્ય બની જાય છે.
બરાબર. અને આ ખાલી વધુ કલાકો કામ કરવાની વાત નથી.
ના ના, એનાથી વધુ છે.
હા, એ કામની ગુણવત્તા અને એનાથી જે માનસિક દબાણ આવે ને એના વિશે પણ છે.
અહીં રસપ્રદ વાત એ છે કે કૌશલ્યનો અભાવ કેવી રીતે સીધો અસંતુલન તરફ દોરી જાય છે.
હા, એ કનેક્શન કદાચ આપણે તરત ન પણ વિચારીએ.
સામાન્ય રીતે આપણે વર્ક લાઈફ બેલેન્સને ટાઈમ મેનેજમેન્ટ સાથે જોડીએ છીએ કે પછી વર્કલોડ સાથે.
બરાબર. પણ આ સ્ત્રોત કહે છે કે મૂળ કારણ કદાચ કૌશલ્યની ઉણપ હોઈ શકે. જેમ કે વિચારો, કોઈ નવી ટેકનોલોજી આવી હોય અથવા કોઈ નવી પ્રોસેસ. હવે જો એમાં કોઈ સંઘર્ષ કરી રહ્યું હોય તો એ જ કામ પૂરું કરવામાં કેટલો બધો વધારે સમય લાગે.
એટલે તમે એમ કહી રહ્યા છો કે આ ખાલી કાર્યક્ષમતાની વાત નથી.
ના, એનાથી આગળ છે.
આ તો માનસિક શાંતિ અને પેલો સંતોષ હોય ને, એની સાથે પણ જોડાયેલું છે.
ચોક્કસપણે.
કારણ કે જો કોઈ સતત પોતાના કામ સાથે આમ ઝઝૂમતું હોય, કારણ કે એમની પાસે યોગ્ય આવડત નથી, તો પછી એ કામના કલાકો પછી પણ એ તણાવ ઘરે લઈ જાય ને?
બરાબર. તમે કલ્પના કરો, કોઈને પ્રેઝન્ટેશન બનાવવાનું છે, પણ એમને પાવરપોઈન્ટ કે ગૂગલ સ્લાઇડ્સ કે જે પણ હોય એ બરાબર નથી આવડતું. તો એ શું કરશે? કલાકો સુધી મહેનત કરશે અને કદાચ પરિણામ પણ એટલું સારું ના આવે.
હા, અને ફ્રસ્ટ્રેશન વધે.
બરાબર. અને એ દરમિયાન એમનો તણાવ વધતો જ જાય. હવે આ જે વધારાનો સમય ગયો અને જે માનસિક શક્તિ વપરાઈ, એ ક્યાંથી આવી? એમના અંગત જીવનમાંથી જ ઓછી થઈ ને?
હા, પરિવાર માટેનો સમય, શોખ માટેનો સમય.
બસ, એ જ. આ રીતે કૌશલ્યનો અભાવ સીધો જ જીવનના સંતુલનને અસર કરે છે.
આ ખરેખર બહુ મહત્વનો મુદ્દો છે. તો સ્ત્રોતનો મુખ્ય સાર એ છે કે કૌશલ્ય વિકાસમાં રોકાણ કરવું એ ખાલી કરિયરની પ્રગતિ માટે જ નથી.
ના, જરાય નહીં.
પણ અંગત જીવનની ગુણવત્તા સુધારવા માટે પણ એટલું જ, કદાચ વધુ જરૂરી છે.
હા, અને સતત શીખતા રહેવું, પોતાની જાતને અપડેટ કરતા રહેવું, એને એક પ્રકારનો સેલ્ફ કેર પણ ગણી શકાય, નહીં?
બરાબર કહ્યું. એકદમ સાચી વાત.
હા, અને સ્ત્રોત આ જ વાત પર ભાર મૂકે છે. કૌશલ્ય મેળવવું એ ખાલી નોકરી બચાવવા કે પ્રમોશન માટે નથી.
જ્યારે તમે કોઈ કામમાં કુશળ હોવ છો ત્યારે શું થાય?
તમે એ કામ ઝડપથી કરો છો.
હા, ઓછા સમયમાં, ઓછા તણાવ સાથે.
અને વધુ આત્મવિશ્વાસથી.
બરાબર. હવે આ જે સમય બચ્યો, જે ઊર્જા બચી, એ તમે તમારા અંગત જીવન પાછળ, સ્વાસ્થ્ય પાછળ, સંબંધો પાછળ વાપરી શકો છો.
અને આખરે એ જ તો સંતુલન છે.
ચોક્કસ. એ સંતુલન તરફ દોરી જાય છે.
તો આ બધી વાત પરથી એકદમ સ્પષ્ટ છે કે કૌશલ્ય વિકાસ અને સંતુલિત જીવન એ ખરેખર એક સિક્કાની બે બાજુઓ જેવું છે.
હા, એકબીજા સાથે જોડાયેલા છે.
અને સતત શીખતા રહેવું આજના આટલા ઝડપથી બદલાતા સમયમાં એ ખાલી વ્યાવસાયિક જરૂરિયાત નથી રહી હવે.
ના, એનાથી ઘણું વધારે છે.
પણ વ્યક્તિગત સુખાકારી અને સંતોષ માટે પણ પાયારૂપ છે, જેમ આ સ્ત્રોત કહે છે.
બિલકુલ. અને આ ચર્ચા એક બીજો મહત્વપૂર્ણ પ્રશ્ન પણ ઊભો કરે છે ને?
કયો પ્રશ્ન?
કે જેના પર દરેકે વિચારવું જોઈએ કે આપણે સૌ પોતપોતાના ક્ષેત્રમાં જે જરૂરી કૌશલ્યો છે એને નિયમિતપણે કેવી રીતે ઓળખી શકીએ અને એને અપડેટ કરવા માટે સમય અને સંસાધનો ક્યાંથી લાવી શકીએ?
હા, એ બહુ મોટો પડકાર છે.
કારણ કે ખાલી જાણવું પૂરતું નથી ને.
હા, અમલમાં મૂકવું એ જ અગત્યનું છે.
હા, એ જ સાચો પડકાર છે અને એ જ વધુ સારા સંતુલન તરફ લઈ જશે.
ખૂબ સરસ વાત. અને આજના આ વિચારો RupeshDilSe તરીકે રજૂ કરવામાં આવ્યા છે, જે Rupesh Jainના જીવનના અનુભવો પર આધારિત એમના મંતવ્યો છે. #RupeshDilSe, CorporateLife, LifeExperience, LifeLessons.